નમસ્કાર, હરિઓમ. એકડી મુજી રાજા છડ્યો હાય વોય ને મ કર્યો માલ ભેરો, રોંધો હતઈ મિડે હી હલધો ન યાર ભેરો. છડ્યો હાય વોય ને મ કર્યો માલ ભેરો, રોંધો મિડે હતઈ હી હલધો ન યાર ભેરો. અયન માયા જી ભરી મોદ ને ગડો ઘરો મ કેજા. માયા જી ભરી મોદ ને ગડો ઘરો મ કેજા, ગચંદો હી વાટ ઓખી, વેંદો ઠલો હી ફેરો. માયા જી ભરી મોદ ને ગડો ઘરો મ કેજા, ગચંદો હી વાટ ઓખી અને વેંદો ઠલો હી ફેરો. છડ્યો હાય વોય ને મ કર્યો માલ ભેરો. અને છડીને લોભ લાલચ માયા જા બંધ તોડી. છડી ને લોભ લાલચ માયા જા બંધ તોડી, મન વાનરે કે મારી ભગતી સે કર્યો નેડો. છડી ને લોભ લાલચ માયા જા બંધ તોડી, મન વાનરે કે મારી ભગતી સે કર્યો નેડો. છડ્યો હાય વોય ને મ કર્યો માલ ભેરો, રોંધો હતઈ મિડે હી હલધો ન યાર ભેરો. અને મતલબ હૂંધો જે સૂંધી પુછા થીંદી બરોબર. મતલબ હૂંધો જે સૂંધી પુછા થીંદી બરોબર, થીંદી ગરજ પૂરી ત પોય સંબંધ કેડો? મતલબ હૂંધો જે સૂંધી પુછા થીંદી બરોબર, થીંદી ગરજ પૂરી ત પોય સંબંધ કેડો? છડ્યો હાય વોય ને મ કર્યો માલ ભેરો. અને સુખ દુખ જા વારા ટારા સૌ તે અચે તા મોહન. સુખ દુખ જા વારા ટારા સૌ તે અચે તા મોહન, કરતા હરી વડો આય અફસોસ કોલા કેણો. સુખ દુખ જા વારા ટારા સૌ તે અચે તા મોહન, કરતા હરી વડો આય અફસોસ કોલા કેણો. છડ્યો હાય વોય ને મ કર્યો માલ ભેરો, રોંધો હિતે મિડે હી હલધો ન યાર ભેરો.